ખેડા જિલ્લાના પ્રવેશ બારેજા નજીક લાલી ગામથી શરૂ કરીને પાલ્લા સુધીના 10 ગામોનો વિકરાળ પ્રશ્ન કાળા પાણીનો છે. કેમિકલયુક્ત પાણીના કારણે આ વિસ્તારની જમીનો ખરાબ થઈ રહી છે. નાઇટ્રોજનની માત્રા 100% હોવાથી પાક લઈ શકાતો નથી. આ ઉપરાંત જમીનોમાં મોંઘા ધરું લાવી આર્થિક નુકસાન ભોગવી રહ્યા છે. ભેરાઈ, પિંગળજ, ઢઠાલ, પણસોલી, લાલી, નાયકા અને સાંસદનું ગામ નવા ગામ પણ આ કાળા પાણીની સજા ભોગવી રહ્યું છે. નાગરિકોનું માનવું છે કે રાજકીય ઈચ્છાશક્તિના અભાવે આ કાળા પાણીનો કોઈ નિકાલ થતો નથી. અગાઉના વર્ષોમાં માતરના પૂર્વ ધારાસભ્ય રાકેશભાઈ રાવ દ્વારા 5 માસ સુધી પાણી અટકાવી દેવાયા હતા, પરંતુ અહીંયાના સ્થાનિક સાંસદ અને ધારાસભ્યો દ્વારા કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નહોતી અને આજે નાગરિકો કાળા પાણીની સજા ભોગવી રહ્યા છે. જમીનો પથ્થર જેવી બની છે અને પીવાના પાણી અને સિંચાઈના પાણીનો ભયંકર પ્રશ્ન ઊભા થાય છે. 30 વર્ષ બાદ પણ આજે નાગરિકો કાળા પાણીની સજામાંથી મુક્તિનો આશાવાદ સેવી રહ્યા છે. વયોવૃદ્ધ નાગરિકો વડાપ્રધાન પાસે અપેક્ષા રાખી રહ્યા છે. રિપોર્ટર ઉમંગ શર્મા.
મારું નામ જીતેન્દ્ર કુમાર રાવજીભાઈ અમીન, હું નવા ગામનો વતની છું.
જીતેન્દ્રભાઈ, ખાસ કરીને જે ખારીકટ કેનાલનો પ્રશ્ન અને એના કારણે જમીનોના જે પ્રશ્નો ઉભા થાય, તમારું શું માનવું, શું કહેવું?
સાહેબ, આ ખારીકટ કેનાલના પાણીના કારણે અમારા ભૂગર્ભ જળ જે ઉપર આવ્યા છે એ બી કાળા પાણીથી અમારા ભરાઈ ગયા છે. અત્યારે 90 ફૂટનો બોર કરી છે, એમાં બી કાળું પાણી અમારે અત્યારે આવી રહ્યું છે. આ કાળા પાણીમાં સાહેબ નાઇટ્રોજન એટલા પ્રમાણમાં આવી રહ્યું છે ને કે અમારી જમીનને ખાલી માત્ર 2% નાઇટ્રોજન જોઈતું હોય છે, જે અમને ખાતરમાં બતાવીને આપે છે, પણ અમારી જમીનને 100% નાઇટ્રોજન મળી રહ્યું છે, વારંવાર મળી રહ્યું છે. એના કારણે અમારી જમીન સૂકીને ભટ્ટ થઈ ગઈ છે, જેથી પાક અમારો ઊંચો 2 ફૂટ થાય છે, પછી પાછો નીચે બેસી જાય છે. એ સેમ પ્રોબ્લેમ સાહેબ અમારો અહીંયા આ જે તળાવ છે, આ તળાવમાં તમે જોઈ શકો છો કે આ તળાવમાં અમે વીઘામાં 100 મણ ઘઉં પકવતા હતા, પણ હવે આ કાળું પાણી 24 કલાક છોડવાના કારણે અમારું આ તળાવ ભરેલું ભરેલું છે. અમારા બધા ખેડૂતો પાયમાલના આરે આવી ગયા. એક ખેડૂત 100 વીઘામાં 100 મણ ઘઉં પકવતો હતો, આજે કશું જ નથી. અને આના સાહેબ તમે આની આડઅસર તમને કદાચ એવી થઈ રહી છે કે અમારા ગામના તમે સાહેબ તમે એસી, આ તો સાહેબ બહુ ટેકનિકલી પ્રશ્ન છે તો તમને કહી રહ્યો છું, પણ અમારા ગામના એસી પણ ચાલતા નથી આના પોલ્યુશનના કારણે. અમને એસી કંપની બી આજ કહી રહી છે કે આનું પોલ્યુશન, આનો જે ગેસ બને છે ને એના કારણે તમારા એસીની જો કોપરની પાઇપો બી સાહેબ અમારે લીક થઈ જઈ રહી છે. તમે સમજો કે આ મશીન જો લીક થતા હોય, જમીન થતી હોય, તો અમારા માણસોનું શું થશે? અમારા માણસોના બી અમે હૃદય કે અમારા ફેફસાને બી અમને તકલીફો છે. અને સાહેબ અમે વારંવાર પોલ્યુશન બોર્ડમાં બી કીધું છે, બધી જગ્યાએ કીધું છે, પણ સાહેબ આનું કોઈ સોલ્યુશન આવતું નથી. હા, જો અમે કોઈ નાનું એવું કામ અમથું કરી લઈએ છીએ તો પોલ્યુશન બોર્ડ અમને પકડી જાય છે, પણ આમને કોઈ રોકટોક કઈ કઈ કરતું નથી સાહેબ. એના કારણે સાહેબ ખેડૂતો ખરેખર સાહેબ બહુ દયનીય પરિસ્થિતિમાં છે અને સરકાર આ વિશે ધ્યાન આપે તેવો અમારો નમ્ર એમને અપીલ છે એમને કે સરકાર આ વિશે કંઈક ધ્યાન આપે.
હું નવાગામ સરપંચ જસભાઈ શકરાભાઈ ડાભી, અમારા બાબાની બહુ સરપંચ છે, બરોબર. આ બધો વહીવટમાં જોઉં જ છું.
જસભાઈ, આ મુખ્ય સમસ્યા તમે સમજો.
મુખ્ય સમસ્યા સાહેબ આ વર્ષોથી ચાલી આવી છે કે કાળું પાણીના અમે કેટલા ઇન્ટરવ્યુ આપ્યા, કેટલી જગ્યાએ સેમ્પલ આપ્યા, કાળા પાણી લડત લડ્યા, એમાં કાયદેસર કાળું પાણી બંધ કરવાનું હાઈકોર્ટનો ઓર્ડર, બરોબર. એ હાઈકોર્ટનો ઓર્ડરની બી કોઈ પરવા નહીં કરતું અને કાળું પાણી સતત એસિડયુક્ત, અમારી હજારો એકર જમીન અત્યારે બરબાદ થઈ ગઈ, એની ઉપર કેમિકલની તરત ભાગી ગઈ. કોઈ વાપરતું નહીં, કોઈ જાણવાવાળું નહીં. અત્યારે તમારા વરસાદ પડે ને જમીન બગડી જાય, પાક બગડે તો વળતર આપવા, આનું કોઈ વળતર જ નથી. આ જીવન જમીનો ટોટલ ખલાસ થઈ ગઈ છે અને ઉપરની સરકાર કે નીચે સરકાર કોઈ વાપરતું નહીં. જ્યાં જ્યાં વહીવટ થતા એ કરે, બાકી અહીં કોઈ આવતું નહીં. વર્ષોથી આની આ જ સમસ્યા સાહેબ. આ તો માણસના કદાચ અંદરથી આવવા જવાનું થાય ને તો 10 દાડામાં ચામડી પણ ઉખડી જાય, એ રીતે એસિડ આવે છે આમાં.
નેતાઓ અને સરકાર સામે તમારી શું માંગણી છે?
નેતા સરકાર સામે અમારી માંગ એવી હતી કે એક ધારાસભ્ય અમારા રાકેશભાઈ રાવ કરીને આવી ગયા ત્યારે મહિનો પાણી બંધ રહેલું સાહેબ. એ રીતે અમારે પાણી બંધ કરી દો અને અમને ચોખ્ખું બને પાણી આપો, કારણ કે નર્મદાનું આવે એવું છે, મહીસાગરની કેનાલ અમારી છોડેલી છે. અમારે ચોખ્ખું જ પાણી જોઈએ. આ પાણી સદંતર બંધ કરો. શક્ય છે, વચ્ચે થયેલું 2-4 મહિના રાકેશભાઈના પ્રયત્નથી ધારાસભ્ય, અને અત્યારે એનું એ વર્ષોથી ચાલ્યું આવે શક્ય.